મહાદેવ હર. નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં પેટ્રોલ ડીઝલના તાજા ભાવ જોઈએ એના પહેલાં જો હજી તમે આ ચેનલમાં જોડાયા ન હોય તો ખાસ નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાઓ અને જાણો દરરોજ તાજા ભાવ. આ હતો આજનો પેટ્રોલ ડીઝલનો તાજા ભાવ. તો દરરોજ પેટ્રોલ ડીઝલના તાજા ભાવની જાણકારી મેળવવા નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાઓ અને જાણો દરરોજ તાજા ભાવ. મહાદેવ.